ફોટોન VR ગૌરવ સાથે કહી શકે છે કે અમે મહેનત, નવીનતા અને રાષ્ટ્રીય દૃષ્ટિને આગળ લઈને સફળતાની ઊંચાઈઓ પર પહોંચ્યા છીએ. આજે માત્ર એક ટેક કંપની નથી, પરંતુ શિક્ષણ અને તાલીમમાં ક્રાંતિ લાવનાર એક મિશન છે. ફોટોન VR એ ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી તથા ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ જેવી વિવિધ ટેકનોલોજી શિક્ષણને વધુ અનુભવાત્મક બનાવે છે. ઉપરાંત અમે ઉદ્યોગ ક્ષેત્ર માટે મધ્યવર્તી તાલીમ તેમજ મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રમાં પણ અદ્યતન ટેકનોલોજી દ્વારા નોંધપાત્ર કાર્ય કરી રહ્યા છીએ. મારી સંસ્થાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે જ્યારે ભારત ટેકનોલોજી દ્વારા આટલું આગળ વધી રહ્યું છે, ત્યારે અમે શિક્ષકને કદી પાછળ મૂકતા નથી. અમારા માટે ગુરુદેવ ભવ માત્ર એક સંકલ્પના નથી, પરંતુ એક જીવંત મૂલ્ય છે. મૂલ્યના આધારે અમે એક અનોખી સ્ટુડન્ટ પેરિંગ સિસ્ટમ વિકસાવી છે, જેના અંતર્ગત સંપૂર્ણ નિયંત્રણ ટીચર પાસે જ રહે છે. ટેકનોલોજી અહીં સહાયક સાધન છે, જ્યારે શિક્ષક માર્ગદર્શનની ભૂમિકા ભજવે છે. ભારતમાં કુલ 25થી પણ વધુ ભાષાઓમાં ન્યૂઝપેપર્સ પ્રકાશિત થાય છે. આ ભાષાઓને ધ્યાનમાં રાખીને ફોટોન VR આજની તારીખમાં 10થી પણ વધુ ભાષાઓમાં કન્ટેન્ટ બનાવે છે, જેથી વિદ્યાર્થીઓ તેમની માતૃભાષામાં આ કન્ટેન્ટ જોઈ શકે છે અને ભણી શકે છે અને આ જ કન્ટેન્ટ તે મલ્ટિપલ ડિવાઇસીસમાં પણ જોઈ શકે. આજે અમારી સંસ્થાના લેબ સેટઅપ સમગ્ર ભારત તથા 19થી વધુ દેશમાં સફળતાપૂર્વક કાર્યરત છે. માત્ર ભારતમાં જ 750થી વધુ લેબ સેટઅપ અમારી થયેલી છે, જેમાં 30થી વધુ શાળાઓ, નવોદય વિદ્યાલય, કેન્દ્રીય વિદ્યાલય, પીએમશ્રી સ્કૂલ્સ જેવી પ્રતિષ્ઠિત સરકારી સ્કૂલ્સ પણ આમાં આવે છે. તે ઉપરાંત સરકારી આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક શાળાઓ તથા ગણપત યુનિવર્સિટીની જ્ઞાનશક્તિ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલમાં પણ અમારું સેટઅપ સફળતાપૂર્વક કાર્યરત છે. હાલમાં અમારી નવી પહેલ રેડિયમ એક્સઆર અંતર્ગત જીએમડીસી સાથેના પ્રોજેક્ટ દ્વારા એક મજબૂત શરૂઆત થઈ છે, જે ઉદ્યોગ, ટેકનોલોજી અને શિક્ષણનું સૌથી મોટું ઉદાહરણ બન્યું છે. ફોટોન VR માત્ર એક કંપની નથી, પરંતુ ભારતના શિક્ષણને વર્લ્ડ લેવલ પર લઈ જવા માટેનું એક સંકલ્પ છે.
મેં અને મારા પાર્ટનરના મગજમાં જે આઈડિયા હતા, એ આઈડિયા પ્રમાણે અમે વર્ચ્યુઅલ રિયાલિટી બેઝ એજ્યુકેશન પર આ ફંડનો ઉપયોગ કરીને કામ કર્યું અને એના પછી અમે સેલ્ફ સસ્ટેન થઈ અને વિશ્વની સૌથી મોટી educational content library virtual reality માટે બનાવી. અને અત્યારે અલગ અલગ સ્કૂલોમાં અમે વર્ચ્યુઅલ રિયાલિટી લેબ સેટઅપ કરીએ છીએ. ઇન્ડસ્ટ્રીઝની અંદર અમે મશીન અને ઇન્ડસ્ટ્રીઝના ડિજિટલ ટ્વિન્સ બનાવીએ છીએ અને હાયર એજ્યુકેશનમાં મેડિકલ સાયન્સ અને એન્જિનિયરિંગમાં અમે 6DoF XR અને VR ટેકનોલોજીનો ઉપયોગ કરી અને.
એક્સપેરિમેન્ટ્સ થઈ શકે સીધી સીધા, જેમ કે મેડિકલ સાયન્સ છે તો બોડી ડિસેક્શન છે, એન્જિનિયરિંગ છે તો અલગ અલગ પ્રકારના પ્રેક્ટિકલ્સ છે, એ બધા જ વિધાઉટ મશીનરી પણ સિમ્યુલેશન બેઝ એક્સપેરિમેન્ટ થઈ શકે એવી ટેકનોલોજી અમે વિકસાવી છે. અને અત્યારે આપણે ઇન્ડિયાના લગભગ બધા જ રાજ્યોમાં આપણે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ અને ઇન્ડિયાની બહાર 15એક જેટલા કન્ટ્રીની અંદર આપણે આપણી સર્વિસ એજ્યુકેશન ફિલ્ડમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં આપી રહ્યા છીએ.